ચાલો મિત્રો, જોડે જજો અમારા વિડીયોની અંદર. સરસ મજાના અમારે રાવણા કે જાંબુડા કે એવું પાક્યું હોય તે અમે ખાવા જતા હોય. અત્યારે હાલ થકી જાંબુડા પાક્યા છે તો અમે જાંબુડા ખાવા મિત્રની સાથે અમે પહોંચવાના છીએ. હાલ થકી જાંબુડા ખાવા એ જરૂરી છે. આપણે જાંબુડા ખાવાથી ઘણા ફાયદા હોય છે. આવી ઔષધિ અમુક ટાઈમે જ મળે છે, બાકી ઔષધિ ચોમાસા સિવાય મળતી નથી. આ વર્ષમાં એક જ વાર ખાવા તમને મળે છે. તમે પણ જાંબુડા અને રાવણા તો ખાધા જ હશે અને ખાતા પણ રહેજો. રાવણા કરતાં જાંબુડા ખાવા સરસ વાત છે. એનું કારણ છે કે રાવણા છે એનાથી સાર શરીરની અંદર હોય છે એ નીકળતો નથી. હાલ થકી જાંબુડા છે એ વસ્તુ એવી છે સરસ મજાની, તમે એ ખાઓ એટલે તમારા શરીરની અંદર જ્યાં હોય કોઈ પણ પહેલાંનો સાર જામેલો પડ્યો હોય તો એ રાવણા ખાધે નથી નીકળતો, પણ જાંબુડા ખાધે સરસ મજા. આવી ઔષધિ આ નેરાની અંદર કંઈક છે અને અત્યારે હાલ થકી અમે પહોંચવાના છીએ જાંબુડા ખાવા. આપણે ક્યાં જઈએ છીએ ભાઈ?
જાંબુડા ખાવા.
સરસ મજાના જાંબુડા ખાવા જઈએ છીએ અને જાંબુડા તમે પણ ખાજો, અમે પણ ખાશું. અને જાંબુડાથી ગમે એવી પથરી હોય છે શરીરની અંદર જાંબુડા ખાવાથી નીકળી શકે છે. એટલે અઠવાડિયું તમે એક ધારા જો જાંબુડા ખાધા હોય તો તમારી જેવી તેવી પથરી હોય છે એ પેશાબ દ્વારા બહાર કાઢી નાખે છે. એટલે હાલ થકી તમે આવી રીતના જાંબુડા ક્યાંય પણ મળે તો તમે ખાવાનું શરૂ રાખજો. અમે પણ ખાઈએ છીએ અને તમે પણ ખાજો. અહીંયા જો અમારે આવા ઘટાદાર વૃક્ષ પણ જુઓ તમે, આખું જોરદાર વડલો છે આ નેરાની અંદર. હાલ થકી અમે બધા મિત્રોની સાથે, અમારી સાથે એક વડીલ પણ છે અને વડીલને અમે પૂછ્યું હતું કે આ ભાઈ જાંબુડા પાક્યા છે તો સરસ મજાના જાંબુડા ખાવા. મેં કીધું તો હાલો જઈએ. નવરાઈ લીધી અને જાંબુડા ખાવાની ઈચ્છા થઈ એટલે અમે નીકળી ગયા. અત્યારે હજી બહુ વરસાદ નથી પડ્યો અને બહુ વરસાદ પડ્યો હોય તો આ નેરું એટલું આવે ને તો આની ઉતરાય પણ નહીં, એટલું નેરું આવે છે. હાલ થકી હજી નથી આવ્યો. તે પહેલાં અમે કીધું કે જાંબુડા ખાવી, પછી જાંબુડા ખાઈ ગઈ એમ નથી, કેમ કે નેરાની અંદર આ જાંબુડો છે એટલે વહેલા ખાવા જરૂરી છે. પછી અહીંયા જાંબુડા મળી શકે એમ નથી, કેમ કે આ નેરું એટલું આવી જાય છે કે આને ઉતરીને ઓલા કટે અંદર વસો વસ છે, નેરાની અંદર વસો વસ ડેમની કાંઠે છે રાવણો અને રાવણાની પડખે છે જાંબુડો. અમે પહોંચી તો ગયા છીએ, નજીક આવી ગયો છે અને જો છાયા કે નથી તો કાંઈ ખબર નથી, હવે અહીંયા પહોંચી પછી ખબર પડે. હાલ થકી આવે નેરાની અંદર વેખડ છે, વેખડની ઉતરીને ઓલી કાંઠે બાજુ રાવણો છે, ડેમની અંદર બુડાણમાં આવી જાય છે. આ બહુ નેરું આવે તી એટલે વહેલા આવવું પડે છે. તમારે જાંબુડા ખાવા હોય તો વહેલા પહોંચવું પડે એવું છે પરિસ્થિતિ છે અમારે અહીંયા જાંબુડો. તમારા તો જાંબુડા સરસ રીતે હોય તો તમે પણ ખાજો. અમારે આવી રીતનું છે એટલે અમે વહેલા પહોંચ્યા છીએ, જેથી કરીને નેરું આવ્યા પછી આ અહીંયા જાંબુડા અમે ખાઈ નથી શકતા. હાલ થકી આની અંદર છે હો ભાઈ જાંબુડા, તમને હું આ વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશ. જો પાકી તો ગયા છે એટલે અમે અહીંયા હવે ખાવા તૂટી પડવાના છીએ. હાલ થકી જો આ નેરાની અંદર ખરીને આ પથ્થારો પડી ગયો છે, જુઓ હવે અમે જાંબુડા ખાવાની શરૂઆત કરી દેવાના છીએ. ચાલો, અમારો મિત્રોને અમે બધા પહોંચી તો ગયા છે. જો એને જંજેરો માર્યો છે, વીણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલ થકી આ જાંબુડાની અંદર ચડવું બહુ મુશ્કેલી જેવું છે, કેમ કે આ જાંબુડાની અંદર એટલા મમદા છે થળિયેથી ઠેઠ સુધી. આની ઉપર ચડીને તો અમે કદાચ જાંબુડા ખાઈ નહીં શકીએ. એનું કારણ છે કે નીચે પડેલા છે એ જ ખાઈ શકીશું. હાલ થકી એટલા આની અંદર મમદા છે ને કે સીધા અડ્ડા ભેળા ચટકા ભરવા મળે એવા મમદા છે. જુઓ મિત્રો, આ ભાઈને મમદા ચડી ગયા. નીચે ઊભા તો એટલા મમદા આ ભાઈને કવડે છે. જુઓ, તો આની માથે ચડવું તો મુશ્કેલી જેવું છે. હાલ થકી કોઈ વાંધો નહીં. જુઓ તમે, આ રાવણો, આ જાંબુડો છે એ આખો ભરેલો છે અને નીચેથી આંબાનો પ્રયત્ન કરીશું એટલે આંબા એટલા ખાઈશું અને નીચે પડેલા છે એ જંજેરો મારીને એ ખાઈશું. સરસ મજાના જાંબુડા છે. સરસ મજાના જાંબુડા આવી રીતના મળતા રહે અને બધાને મળતા રહે અને બધાય ખાતા રહે. સરસ મજાના જાંબુડા કહેવામાં આવે છે આને. વરસાદ પહેલાં તો તમને રાવણા જોવા મળે, વરસાદ થયા બાદ આ જાંબુડા છે એ પાકે છે. એટલે વરસાદ જ્યારે થોડોક થઈ જાય ને સરસ મજાનો, પછી આ જાંબુડા પાકે, જ્યાં સુધી આ જાંબુડા પાકતા નથી. તમને જો હું મમદાની વાત કરી રહ્યો હતો ને, જો આ મમદાનો ઘોંસલો છે, આની અંદર એટલા મમદા હોય ને અને હાથ ડેડાવે ને તો આપણને એટલા ચોંટી જાય, એટલા મમદા હોય છે. આવી રીતનો જાંબુડાની અંદર આવો રીતનો ઘોંસલો હોય તો તમે સડવાનો પ્રયત્ન ન કરતા, નકર એ તમને સીધી. જો હું તમને મમદા બતાવવાનો પ્રયત્ન કરીશ, આખી ડાળ ભરી છે મમદાની. જુઓ આ ધીમી તો તમે જુઓ, જો આ લાઈન થઈ આખી. જો હાલ થકી આની ઉપર જો સીડ્યા હોય ને તો આ બધા ચોંટી જાય એકારે, આ એકારે આક્રમણ કરી દે આપણી ઉપર. એટલે અમે આ જાંબુડા ઉપર ચડવાનો પ્રયત્ન જરૂર ભૂલ આવી કરશું નહીં અને નીચે પડેલા જ ખાવું. જો આ ભાઈ કેવો સરસ મજાનો હેઠેથી ઊભો ઊભો આંબે અને ફૂંક મારે છે, એની અંદર મમદા છે, ફૂંક મારે તો મમદો આઘો નથી જતો. અમારે આને મમદા કહેવામાં આવે છે. રાવણાની અંદર જે એવી જીવે છે મકોડા ટાઈપ આવે છે, લાલ કલરની કીડીયું કહેતા હોય, તમે જે કહેતા હોય, અમે આને મમદા કહીએ છીએ. તમે જે કહેતા હોય એ જરા કોમેન્ટ કરજો અમારી વિડીયોની અંદર, એટલે અમને પણ ખબર પડે કે આને શું કહેવાય. હાલ તકી હું બીજી વાત પણ કરી દઉં, તમે જાંબુડાની અંદર કોઈ જાતની ઈળું પડતી નથી. રાવણાની અંદર પડી શકે પણ જાંબુડાની અંદર બને ત્યાં સુધી ઈળું પડતી જ નથી. એટલે જાંબુડા ખાવાનું ખાસ તમે આગ્રહ રાખજો કે જેથી કરીને તમારી સેહત માટે સારી વાત છે. હાલ તકી આ અમારા નેરાની અંદર જૂનવાણો જાંબુડો છે, આ જૂનવાણો વર્ષો જૂનો છે. આની અંદર અમે અમારા વડવાએ કદાચ ખાઈ ગયા છે જાંબુડા, અને અત્યારે અમે હાલ થકી પણ જાંબુડા ખાઈએ છીએ. સરસ મજાના જાંબુડા છે, ખાવાની મજા આવી જાય એવા, બેસ્ટમાં બેસ્ટ.
હાલ થકી અહીંયા ધરોડી છે એટલે કોઈ વાંધો નથી આવતો. જાંબુડા એવા ને એવા રહે છે, ફૂટીને ઓલા નથી જતા. સરસ મજાના. હાલ થકી હું આંબાનો પ્રયત્ન કરું છું. સરસ મજાના બાકી જશે. અડી ક્યાં જાંબુડા છે ને હેઠા પડી જશે. બોલો, મસ્ત અને જાંબુડા મસ્ત સરસ મજાના છે. જુઓ, એકદમ ટેસ્ટી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમારે જોવા હોય તો અમારા વિડીયોમાં સતત બની રહેજો. રેડી, જુઓ.